તો સુરતમાં કમોસમી વરસાદે ખેડૂતોને રોવડાવ્યા છે. કમોસમી વરસાદથી ડાંગરનો પાક પલળી જતા નુકસાન થયું છે. પલળેલો ડાંગર રસ્તા પર સૂકવવા માટે ખેડૂતો મજબૂર બન્યા છે. વરસાદના કારણે રસ્તા પર સૂકવેલો પાક પલળી ગયો છે. ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો. ચાલીસ ટકા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. સુરતના આ દ્રશ્ય છે. ડાંગરનો પાક કે જે રસ્તા પર સૂકવવા માટે ખેડૂતો મજબૂર થયા છે. આ કમોસમી વરસાદથી ડાંગરનો પાક પલળી ગયો. સુરતમાં કમોસમી વરસાદે જગતના તાતને રડાવ્યા છે. જગતના તાત કે જેમની આંખોમાં અત્યારે આંસુ જોવા મળી રહ્યા છે, કારણ કે ડાંગરનો પાક કે જે ઘણી અથાગ મહેનત પછી ડાંગરનો પાક તૈયાર થયો અને કમોસમી વરસાદને કારણે ડાંગર પલળી ગઈ, રસ્તા પર સૂકવવા મજબૂર થયા.
હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદના કારણે ખેડૂતોની જે હાલત છે તે દયનીય બની છે. ગત રોજ જે રીતે વરસાદ વરસ્યો હતો, જેને કારણે જે ડાંગરનો જે પાક છે તે પલળી ગયો હતો અને જે ખેડૂતો છે તે ખેડૂતોએ પોતાનો જે પાક છે તે પાક આ રીતે જે રોડ છે તે રોડ ઉપર સુકવવા માટે મૂક્યો હતો, પરંતુ હાલ તેમની સ્થિતિ આપ જોઈ રહ્યા છો. જહાંગીરપુરા દાંડી રોડ વચ્ચે આ રીતે જે ડાંગરનો પાક છે તે સુકવવા માટે મૂક્યો હતો, પરંતુ જે મોડી રાતથી જે રીતે સુરત શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ડાંગરનો જે પાક છે તે પાક પલળી ગયો છે અને હવે આ જે પાક છે તે કોઈ પણ પ્રકારે જે મંડળી છે તે મંડળીમાં લેવામાં આવશે નહીં, કારણ કે આ પાક સંપૂર્ણપણે પાણીમાં પલળાઈ ગયો છે, જેને કારણે ખેડૂતોને ભારે નુકસાન જવા પામ્યું છે. આપની સાથે ખેડૂત જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી કાકા, કેટલું નુકસાન,
નુકસાનનું તો હવે કહેવાનું જ શું હોય, બધું જ ભાત પલળી ગયું છે. આ જીનમાં લઈને ગયેલા હતા તે ટ્રેક્ટરે પાછા લઈને આવવા પડે છે અમારે.
શું કહેવામાં આવે છે ત્યાંથી?
શું કહેવામાં આવે, ત્યાંથી તો પલેલું એટલે તો લે જ નહીં ને એ લોકો. આમે આપણે સમજવું પડે ને કે પલેલું ભાત તો ચાલે જ નહીં, તો પછી હવે એ લોકો થોડી લેવાના હોય એમ. ભાવ ના મળે એના તે પ્રમાણે પછી.
કાકા, આ કાકા આ જે પાક છે તે સુકાવવા માટે મૂક્યો હતો, સંપૂર્ણપણે હવે પલળી ગયો છે, તો શું થશે હવે?
હા, હવે એને સુકાવો જ પડે, બીજું કંઈ નહીં. સુકાયા પછી હો મંદરી લેશે તોય એ બે નંબરમાં ત્રણ નંબરમાં એવી રીતના, એનો મતલબ જે ગ્રેડ મળવો જોઈએ એ ગ્રેડ નહીં મળે. હવે નુકસાની તો છે જ ને.
એટલે નુકસાની છે ખેડૂત,
હવે આ પાકની ઉપર ઓછામાં ઓછા હવે અડધો ભાવ જ મળશે જે મળે તેનો, બાકી નહીં મળે.
બાકી નહીં મળશે. જી, આપ જોઈ શકો છો આ જે પાક છે તે પાકને હવે અડધોથી ઓછો જે ભાવ છે તે ભાવ મળશે. આપ જોઈ રહ્યા છો આ જે પાક છે તે સુકવવા માટે અહીં મૂક્યો હતો, પરંતુ હાલમાં જે પાક છે તે પાકની હાલત આપ જોઈ શકો છો. સંપૂર્ણપણે આ જે ડાંગરનો જે પાક છે તે પલળી ગયો છે, જેને કારણે ખેડૂતોએ હવે રડવાના જે દિવસ છે તે દિવસ આવ્યા છે, કારણ કે આખું વરસ જે મહેનત છે તે મહેનત કરીને આ જે ડાંગરનો જે પાક છે તે પાક ઊંઘાડ્યો હતો અને હવે જ્યારે પોષણક્ષમ જે ભાવ છે તે ભાવ નહીં મળતા ખેડૂતોમાં નિરાશાનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે.
કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.